હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આપણે ભરતી લઈને આવી ગયા છીએ. બધા મિત્રો, જો ચેનલમાં જે મિત્રો આ નવા આવ્યો હોય એને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો વીડિયો છે મિત્રો, કન્ટિન્યુ સ્ટાર્ટ કરીએ. તો આપણે ગુજરાત જાહેર આયોગ ભરતી છે મિત્રો, એના વિશે આપણે ડિસ્કસ કરવાના છે વિડીયોમાં. આજે કેટલી ભરતી છે અને શૈક્ષણિક લાયકાત શું છે, વયમર્યાદા બધી ડિસ્કસ કરવાની છે. તો વિડીયોમાં ઠેઠ સુધી વીડિયો નિહાળો મિત્રો, તો તમને પૂરી માહિતી છે અહીંથી મળી રહી મિત્રો. તો વાત કરીએ જીપીએસસી મિત્રો, જે ભરતી છે જીપીએસસી લેવલની પરીક્ષા છે મિત્રો. ગુજરાત સેવા આયોગ ભરતી ક્લાસ 1 અને ક્લાસ 2 બંનેમાં છે નોકરી મેળવવાનો સુવર્ણ તક છે મિત્રો, તમને મળી રહ્યો છે, તો ગુમાવો નહીં મિત્રો. તો વીડિયો પૂરો નિહાળો. અને આપણે જો વાત કરીએ મિત્રો, તો ગુજરાત જાહેર સેવા આયોગ ભરતીની શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી, આ વયમર્યાદા અને બધી માહિતી છે આપણે અહીંથી આપવાના છે. તો વિડીયોમાં છે ઠેઠ વીડિયો નિહાળો પૂરેપૂરો અને તો તમને ખબર પડી રહે કે આ ભરતી છે એમાં શું કહેવા માંગે છે. તો ગુજરાત સરકાર દ્વારા વાત કરીએ, કુલ 172 જગ્યા પર જીપીએસસી લેવલની એક્ઝામ છે મિત્રો, પરીક્ષા છે. અને કે ક્લાસ 1 અને ક્લાસ 2માં બંનેમાં છે મિત્રો. ફોર્મ છે મિત્રો, ઓનલાઈન છે, અરજી છે મંગાવવામાં આવી છે કે વેબસાઇટ પર ફોર્મ ભરાવાના છે એ પણ આપણે ડિસ્કસ છે આગળ કરવાના છે અને શું ફી રહેવાની છે એ પણ આગળ વાત કરશું આપણે. તો આપણે મિત્રો વાત કરીએ તો જીપીએસસી લેવલની પરીક્ષા છે, કુલ 72 જગ્યા છે, 100 ને સરકારી નોકરી છે. 8 તારીખથી ફોર્મ ભરવાના છે મિત્રો, શરૂ થવાના છે અને 22 જુલાઈ સુધી ફોર્મ ભરવાના છે. અહીંયા ગુજરાતની બે વેબસાઇટ આપેલી છે અને ઓજસની વેબસાઇટ મિત્રો, એના પરથી તમે ફોર્મ છે મિત્રો, એમાં પણ તમે ફોર્મ એપ્લાય કરી શકો. અહીંયા તમે છે વેબસાઇટ આપણે આપી દીધી છે. કેટલી કેટલી જગ્યા છે એ આપણે શોર્ટમાં સમજી લઈએ મિત્રો. રહસ્ય સચિવ ગુજરાતી માટે બે જગ્યા છે. અધિક ઇન્જિનિયર સોઇલ માટે મિત્રો બે જગ્યા છે. આમ કુલ કાર્યાલય ઇન્જિનિયર માટે છે એક જગ્યા. ને વીડિયો મિત્રો સ્ટોપ કરી અને બધી છે જગ્યાઓ છે એ બધી છે તમે વાંચી લ્યો, કારણ કે બધી જો જગ્યા આપણે રીડ કરીશું મિત્રો, વાંચ્યું તો બહુ વીડિયો છે લાંબો થઈ જશે મિત્રો. ને આગળ વાત કરીએ તો જીપીએસસી લેવલની ભરતી મિત્રો, થોડી ઘણી છે ઉંમર મર્યાદા અને થોડી ઘણી છૂટ સાથે મિત્રો મળી શકે અને ઓનલાઈન અરજી પ્રોસેસ છે મિત્રો કરવાની. વાત કરીએ વર્ષની તો 18 વર્ષથી લઈ અને જે 35 વર્ષના ઉમેદવાર છે મિત્રો, ખાસ કરીને અહીંયા ફોર્મ એપ્લાય કરી શકશે. તો ખાસ ધ્યાન રાખવાનું છે. અને શૈક્ષણિક લાયકાત છે ગ્રેજ્યુએટ છે મિત્રો. આગળ વાત કરીએ તો ક્લાસ 1, 2 અને 3 ત્રણ એમાં ભરતી છે મિત્રો. શૈક્ષણિક લાયકાત આપણે આગળ વાત કરીએ, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય મિત્રો એ એપ્લાય કરી શકે છે 18 વર્ષના ઉમેદવારો, બરાબર. અરજી ફીની કોઈ ચોખવટ કરી નથી, મતલબમાં જે અરજી ફીની આપણે અપડેટ આવશે એટલે તરત આપણે છે અહીંયા આપણે અપડેટ આપી દઈશું મિત્રો, ખાસ કરી. અને ઓજસ ઉપર ફોર્મ ભરાવાનું છે એટલે કોઈને ડાઉટ ન રહે. સત્તાવાર વેબસાઇટ પણ આપણે આગળ આપેલી છે. આગળ વાત કરીએ તો જીપીએસસી લેવલની પરીક્ષા છે, કુલ 72 પોસ્ટ છે, એમાં જગ્યા 117 પોસ્ટ છે અને 172 જગ્યા છે મિત્રો. અને અરજી પ્રોસેસ છે મિત્રો, ખાસ કરી એક્ઝામ આવશે આમાં બે પ્રકારની, પ્રીલિમ અને મેન્સ એક્ઝામ, એના આધારે છે, એ મેરિટ આધારે છે તમારું સિલેક્શન. લાસ્ટમાં છે મિત્રો, ખાસ કરીને ઇન્ટરવ્યૂ છે એ લેવામાં આવતું હોય છે, તો ખાસ કરીને યાદ રાખવાનું રહેશે તમારે.
અને આ રીતના છે, તમારી વેબસાઇટ ઉપર જઈને તમે એપ્લાય કરી શકશો મિત્રો. બે વેબસાઇટ આપેલી છે અહીં, ઓજસની પણ વેબસાઇટ છે અને ફોટો સિગ્નેચર છે, બંને તમારે અપલોડ કરવાનું. બાકીના ડોક્યુમેન્ટ છે તમારે પીડીએફ કરી અને અપલોડ કરવાના રહેશે. તો એ ખાસ કરીને આપણે પરિપત્ર પણ એનો આપેલો છે, એ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા છે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જે પરિપત્ર પણ મિત્રો જારી કરેલો છે, કારણ કે બહુ માઇક્રો ઝીણા અક્ષર છે મિત્રો, એટલે તમે કન્ફર્મ રીતે વાંચી નહીં શકો મિત્રો ખાસ કરી. તો પરિપત્ર પણ છે એની જાહેરાત કરી છે મિત્રો. તો આપણે આ રીતના વીડિયો, તો વીડિયો સારો લાગે છે એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને કોઈ પણ જાતનું ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ આવતો હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટમાં જણાવજો મિત્રો, તો તમારું હેલ્પ હશે અવશ્ય મિત્રો કરશું. જય હિન્દ, જય ભારત.